છોટાઉદેપુર નગરમાં આવેલા ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પોલીસ પરિવાર દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે મહાઆરતી, ભજન કીર્તન, ગરબા અને મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરાયું હતું. છોટાઉદેપુર નગરમાં આવેલા ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પોલીસ પરિવાર દ્વારા સતત બીજા વર્ષે ગણેશ મહોત્સવ નિમિત્તે ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી. આ સાથે જ આજે જિલ્લા પોલીસ પરિવાર દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે મહાઆરતી, ભજન કીર્તન, ગરબા અને મહાપ્રસાદીનું આયોજન જિલ્લા પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું અને ખૂબ ધામધૂમપૂર્વક ઉત્સવ મનાવાયો હતો.
સર્વને શ્રી ગણેશ. છોટાઉદેપુર ખુટાલિયા પોલીસ પરિવાર ગત વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ મહોત્સવ ઉજવી રહ્યો છે. જે ખુટાલિયા પોલીસ પરિવારની અંદર 224 પરિવારો વસે છે મોટી સંખ્યામાં. અહીંયા જે ગણપતિ મહોત્સવ બહુ જ હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે, જેની અંદર પરિવારના બાળકોથી માંડીને વડીલો પણ ભાગ લેતા હોય છે. અને આ બીજું વર્ષ છે અમારું. આ વર્ષ બીજા વર્ષની અમે કન્ટિન્યુ રાખીશું અમે. જ્યાં સુધી અહીંયા પોલીસ પરિવાર વસશે ત્યાં સુધી આ ગણપતિ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી અમે ઉજવીશું અને સર્વનો સાથ સહકાર તમામ અધિકારીઓથી માંડી અને પોલીસ કર્મચારીઓ પણ આની અંદર ખૂબ જ સાથ સહકાર આપેલ છે. સર્વને શ્રી ગણેશ. ગણપતિ બાપ્પા!